ગુજરાતી કલાકારોની લેટેસ્ટ અપડેટ મેળવવા માટે અને ગુજરાતી ખબરો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરીને ઓલ પર ક્લિક કરો. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, તમને બધાને ખબર છે કે વિક્રમભાઈ ઠાકોરના ઘરે મિત્રો શ્રદ્ધાંજલિ આપવા માટે મમતાબેન સોની નથી આવ્યા. તો મિત્રો, આ વિડીયોમાં જાણીશું, તો વિડીયો તમે લાસ્ટ સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ના ભૂલતા મિત્રો. તો મિત્રો, તમને બધાને એમ થતું હશે કે મમતાબેન સોની શા માટે ના આવ્યા? તો મિત્રો, ગુજરાતના બધા કલાકારો હતા મિત્રો, લોક ગાયક કલાકારો, તે બધા મિત્રો શ્રદ્ધાંજલિ આપવા માટે મિત્રો વિક્રમભાઈ ઠાકોરના ઘરે આવ્યા હતા. જિગ્નેશ કવિરાજ, કમલેશ બારોટ, રાકેશ બારોટ, રોહિત ઠાકોર મિત્રો, જયેશ સોઢા અને મિત્રો ત્યાં ગુજરાતના મિત્રો લોકગાયક કલાકાર હતા, તે શ્રદ્ધાંજલિ આપવા માટે આવ્યા હતા મિત્રો. અને મમતાબેન સોની છે કેમ નથી આવ્યા મિત્રો શ્રદ્ધાંજલિ આપવા માટે વિક્રમભાઈ ઠાકોરના ઘરે? બેસનામે પણ નથી આવ્યા મિત્રો. તો મિત્રો, ઘણા બધા હાલ સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે મમતાબેન સોની છે વિક્રમભાઈ ઠાકોર જોડે ફિલ્મ નથી બનાવતા એટલા માટે નથી આવ્યા મિત્રો. મિત્રો, એ બધી ફેક અફવાઓ છે, પણ મિત્રો શા માટે નથી આવ્યા મિત્રો મમતાબેન સોની વિક્રમભાઈ ઠાકોરના ઘરે એ તો ખબર નથી. પણ મિત્રો, તેમના વચ્ચે શું પ્રોબ્લેમ હશે મિત્રો વિક્રમભાઈ ઠાકોર જાણે અને મમતાબેન સોની જાણે. તો મિત્રો, ઘણી ઘણી બધી ફેક અફવાઓ ફેલાઈ રહી છે સોશિયલ મીડિયાની અંદર મિત્રો કે વિક્રમભાઈ ઠાકોર અને મમતાબેન સોની છે તે જોડે ફિલ્મ નથી બનાવતા એટલા માટે નથી આવ્યા. તો મિત્રો, એવું નથી, પણ મિત્રો શા માટે શા કારણે નથી આવ્યા એ પણ ખબર નથી. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરી અને શેર કરવાનું ના ભૂલતા અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો આ વિડીયો જોવા માટે. તો મિત્રો, આજના વિડીયો બસ આટલું જ હતું.